તો રામ રામ ડાયરાને ભાઈ, કેમ છો બધા? બધા મજામાં જઈશો? અને હમણાં જાજો સમય થઈ ગયો મિત્રો, વ્લોગમાં સેટિંગ નહોતું આવતું, થોડુંક ચૂંટણીના કામકાજમાં પડ્યા છીએ એટલે ટાઈમ ટેબલ વિખાઈ જતું હતું. વયસમાં એક દિવસ આગળ પણ આપણે એક મળ્યો તો કેશોદ ગયા ને, સોરી કેશોદ નહીં, આપણે ખટારાની ટ્રાય લીધી ટ્રેનિંગ ક્રિકેટનો. હા, વ્લોગ જ મિત્રો બજારમાં નથી આવ્યો એટલે હમણાં એક ભાઈની કોમેન્ટ પણ હતી કે ભરતભાઈ કયા ગામના? તો ભાઈ મારા ગામનું નામ છે માંડોદરા, તાલુકો માણાવદર, જુનાગઢ જિલ્લો. એટલે ભાઈએ કોમેન્ટ કરીને પણ પૂછ્યું હતું, એટલે તમે પહેલાં આમ તો ઓનર છો કે મને કોમેન્ટ કરીને પૂછ્યું, લગભગ તો સબસ્ક્રાઈબર અહીં જાણીતા જ હતા, એટલે તમે કદાચ બહારના આવીશો એટલે વિડીયો જોયો એ બદલ પણ મિત્રો આભાર. અને આજના બ્લોગમાં આઠ જેવું થઈ ગયું છે મિત્રો, અને જવાનું છે જુનાગઢ ભવનાથ દામોકર દામોદર કુંડ જવાનું છે મિત્રો, કારણ કે ચૈતર મહિનો છે અને ઘીરેથી ઓર્ડર આવ્યો કે આપણે ફોર વ્હીલ લઈને તેથી જવાનું છે. એટલે ભાણેજ પણ છે અને બા અને બીજા પણ એક ફોઈ આવે છે, એટલે ત્રણ ચાર જણા આજે જવાનું છે જુનાગઢ ભવનાથ. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ આગળ બધી અપડેટ આખા દિવસની આજે મિત્રો હું તમને દેતો રહી. તો મિત્રો માંડોદરાથી નીકળી અને ડાયરેક્ટ હા ખોખડા ફાટકે પહોંચી ગયા ને ભાણેજ બે શબ્દ કે બોલો ભાણેજ. બોલ. ભાણેજ હરમાય છે અને બધા બા અને ફૂઈને બધા આવી ગયા છે. અને આજ તો મિત્રો વાતાવરણ પણ વાદળછાયું થઈ ગયું, વરસાદ કાતરો થઈ ગયો આમ તો આપણે આ ગામઠી ભાષામાં. તો મિત્રો આપણે ભવનાથ દામોકુર દામોદર ભગવાનના દર્શન કરવા આવી ગયા છે. આ પાછળ દેખાય મંદિર છે અને દામોદર કુંડ અહીંયા આવેલો છે આપણે ગિરનાર. ગિરનાર તો આમ તો જુનાળાની આન બાન ને શાન કહેવાય મિત્રો. એટલે અત્યારે તો ચૈતર મહિનો હોય એટલે પિતૃ કાર્યના આન તેન ઘણું હોય છે. આપણે તો ખાલી પાણી રેડવાનું હતું, અગિયારસ કે બારસ એવું કંઈ કહી છે, મને બહુ કંઈ ખબર નથી, ઉઠાડીને ધરા લઈ આવ્યા છે. એટલે મિત્રો પેલા ગાડી પાર્કિંગ કરી દઈએ અને પછી આવી અને દામોદર ભગવાનના દર્શન કરીએ. આમ તો મેં કંઈ કર્યા નથી મિત્રો, આમ તો જાજુ વાર આવતા હોય ગિરનાર તો, એટલે પહેલી વાર દર્શન કરે અને તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવવું. અને દામોદર કુંડનો મહિમા પણ થોડા ઘણો આવડે એટલો કહે, કારણ કે હું કોઈ ઇતિહાસ કોઈ મારી પાસે ના હોય મિત્રો, હું આ જીવનમાં સાદો માણસ હોઉં એટલે જે હશે એ તમને આગળ મિત્રો કંઈક જાણી અને ભૂદેવ પાસેથી કંઈક આપણે તમને કંઈક જોવા જાણવાનું જડશે મિત્રો. જુનાગઢ ગમે ત્યારે આવો તો. હાલો વિડીયોમાં જોડાઈ રહેજો. અને ટ્રાફિક પણ અત્યારે મિત્રો બહુ છે, કારણ કે ચૈતર મહિનો છે એટલે અહીંયા આપણે એક જગ્યા જડી છે ગાડી પાર્કની, તો ગાડી પાર્ક કરી દઈએ, પછી તમને બધી આગળ આગળ અપડેટ દઉં મિત્રો. મિત્રો ટ્રાફિક પણ આજે જોરદાર છે અને પાછળ આપણે દામોદર ભગવાનનું મંદિર દેખાય છે, હમણાં જઈએ મિત્રો. મિત્રો આપણા દામોદર કુંડના પટાંગણમાં જ ઊભા છે, તમે પાછળ જોઈ લ્યો. બે કુંડ છે મિત્રો. આમ તો ગિરનારની ઉપરથી બધું પાણી આવે અને અહીંયા પિતૃ તર્પણ પણ થાય અને પાણી રેડવા પણ આજુબાજુના વિસ્તારના આવતા હોય. અને અહીંથી મિત્રો આ આજુબાજુના વિસ્તારમાંથી જાત્રા ઉપડે તો જાત્રા પૂરી કરી અને દામોદર કુંડમાં નાહીને પછી જાત્રા મિત્રો પૂરી થતી હોય છે. એટલે ઘણું પુણ્ય અહીંયા હા જડે અને ગંગાનું કંઈક અમુક દિવસે મા ગંગાનું પ્રમાણ પણ હોય છે મા મિત્રો ભાગીરથીનું. એટલે અમે દામોદર ભગવાનના પણ દર્શન કરી લઈએ અને બાયુએ કંઈક પાણી બાણી ક્યાંક રેડતા છે, બહુ ખબર નથી, ત્યાં પીપળો છે ત્યાં બધે રેડતા હોય મિત્રો. તો હાલો એ પણ જોઈએ. અને આજે ટ્રાફિક પણ બહુ છે મિત્રો, ચૈતર મહિનો અને અગિયારસ છે એટલે વધારે ટ્રાફિક હોય. તો આ પાછળ બધું વ્યૂ દેખાય, ગિરનાર આવી ગયો ને આમ તો ગિરનારનું જ પાણી આવે મિત્રો દામોદર કુંડમાં, તેત્રીસ કરોડ દેવતાનું મિત્રો. એટલે એ એનો મહિમા પણ અલગ છે. અને નરસિંહ મહેતાએ દામોદર ભગવાનની ભગવાન ઘણીવાર પ્રસન્ન પણ થયા અને સ્તુતિ પણ બહુ કરી. તો ભગવાન દામોદરના આપણે દર્શન પણ કરીએ મિત્રો, કુંડ પણ તમને દેખાડી દઉં. તો મિત્રો આ બે કુંડ છે. આ બધી જગ્યા ઉપર ટૂંકમાં કાંઈ બંધાવેલ નહોતું, પણ આ પાંચથી સાત વર્ષ પહેલાં નગરપાલિકાએ બાંધ બાંધ્યો છે, તમે જુઓ. મિત્રો આપણે આવી ગયા પટાંગણમાં દામોદર ભગવાનના દર્શન કરીએ. મિત્રો દર્શન કરીએ, અંદર જોઈએ, પહેલી વાર જઈએ છીએ કારણ કે આ તીર્થ બાજુમાં હોય એનું મહત્વ ઓછું હોય. તો આ છે મિત્રો દામોદર ભગવાન. ત્યાર પછી મિત્રો ભગવાન દામોદરના દર્શન કર્યા ને આપણે જઈએ છીએ મુચકુંદ ગુફા. ભગવાન દ્વારકાધીશ અને મુચકુંદનો ઘણો સંવાદ છે. હા તો પાછળ દેખાય મુચકુંદ ગુફા છે, તો ત્યાં પણ દર્શન કરી લઈએ, કારણ કે આ પહેલી વાર મિત્રો હા ભેરા આવ્યા એટલે આવવું પડ્યું, નકર આપણે કંઈ આવ્યા નથી. અહીંયા પણ એક કુંડ છે, હવે એની કંઈ આપણે રેવતી કુંડ, દામો કુંડ અને આ રેવતી કુંડ.
બે કુંડ આવેલા છે મિત્રો. મેં તમને આગળ પણ કીધું કે રેવતી કુંડ, દામોદર રેવતી કુંડનો કંઈક દુવો પણ છે, પણ એટલું તો આપણે મગજમાં નહીં બેહે. પણ અહીંયા લગભગ જવાની મનાઈ છે કદાચ, એટલે તાળા મારેલ છે, એટલે અહીંયા રેવતી કુંડમાં નહીં હોય, દામોદર કુંડમાં બધી છૂટછાટ છે મિત્રો. હાલો આપણે મુચકુંદ ગુફા તરફ જઈએ. આ છે મિત્રો અન્નપૂર્ણા માતાજી. આ ગુફાની અંદર આપણે એન્ટર થઈ ગયા. અહીંથી કેળો જાય છે, લક્ષભાઈ જાય. તો મિત્રો ત્યાર પછી મુચકુંદ મહાદેવ સ્વયંભૂ શિવલિંગ કહેવામાં આવે, એમના દર્શન કર્યા. ત્યાર પછી આપણે મિત્રો જઈએ નીલકંઠ મહાદેવ, ભગવાન શ્રી દ્વારકાધીશ દ્વારા સ્થાપિત નીલકંઠ મહાદેવના પણ તમે દર્શન કરી લ્યો મિત્રો. ત્યાર પછી જઈએ આપણે ગુરુદત્ત દત્તાત્રેયના પણ વિડીયોના માધ્યમથી મિત્રો તમને દર્શન કરાવી દઉં. પછી આપણે નીકળીએ બહાર. આમ તો પાણી રેડું બધે જોતા હતા આપણે, અને તમને પણ દેખાડ્યું કે આ રીતે પાણીની પ્રોસેસ હોય. અને પાણી આમ તો ધરાર મિત્રો રેડાવે, એમાં કાંઈ વરે નહીં. આ બધું કાર્ય આપણે છે ને જીવતા કરી લેવાનું, પછી તો પીપરે રેડવું એનો કાંઈ મતલબ નથી. એટલે પાણી પણ રેડી દીધું અને દીધાયું ધરાર આમ તો. અને પ્લસ હવે આપણે દામોદર ભગવાનના પણ દર્શન કર્યા, ભગવાન બલદેવના, મુચકુંદના, મુચકુંદ ગુફામાં ભગવાન શિવ નીલકંઠ દ્વારકાધીશ દ્વારા જે મહાદેવની સ્થાપના કરવામાં આવી, એ આમ તો સ્વયંભૂ શિવલિંગ કહેવામાં આવે મિત્રો. એના પણ આપણે દર્શન કર્યા વિડીયોના માધ્યમથી, માતાજીને પણ દર્શન કર્યા. અને હવે બધા અમે નીકળી જઈએ છીએ ખોખેડા જવાનું છે. ત્યાં પાણી રેડીને આમ તો ચૈતર મહિનો છે, બેને ધરાર જમવાનું બનાવી નાખ્યું, એટલે પાછું જમાય નહીં, પણ ધરાર જમવાનું બનાવી નાખ્યું. એટલે હવે આપણે મળીએ ખોખેડા. મિત્રો અમે જમવાનું તો કેન્સલ કર્યું અને અમે માણેકવાડા પોતવા આવ્યા છે મિત્રો, અને ત્યાં કેળામાં ફૂઈને ઉતારી દીધા છે. હવે સીધું માંડોદરા, અને માંડોદરાથી આપણે હજી એક બે ફોન આવી ગયા છે, કામકાજમાં નીકળવાનું છે. એટલે અહીંથી આગળ આપણે સીધા માંડોદરા જ પહોંચી જઈએ, કારણ કે ઘણું સવારના ફેરી આમ તો બહાર થઈ ગયા નથી. એક વાગ્યા હું પોતે માણાવદર, અને ચારથી પાંચ ફોન આવી ગયા મિત્રો. એટલે આગળ આગળ બધું અપડેટ દેતો જાઉં અને પહોંચીએ ફટાકે માંડોદરા. મિત્રો જુનાગઢથી આવીએ ને આમ તો ઉજાગરો હતો, એટલે બે ત્રણ કલાક આરામ પણ કરી લીધો હતો. એટલે ઉઠીને ભાગવાનું થયું બહાર. એટલે વિડીયો ચાલે લગીને જોઈએ બદલ આભાર, ધન્યવાદ અને thank you. રામે રામ દાયરાને, મળીએ આગલા બ્લોગમાં.